નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 3600થી 4480, રાજકોટ 3900થી 4900, ભચાઉ 4000થી 4560, વિસાવદર 4000થી 4460, પોરબંદર 3425થી 4500, હળવદ 4201થી 4674, ધ્રોલ 3560થી 4620, રાપર 3651થી 4452, ધાંગધ્રા 3900થી 4590, પાટડી 3000થી 4580, વાંકાનેર 3500થી 4568, જેતપુર 3981થી 4491, ભાવનગર 3351થી 4261, જુનાગઢ 4200થી 4710, સાવરકુંડલા 3100થી 4700, બાબરા 3910થી 4750, ભચાઉ 3500થી 4525, મોરબી 4100થી 4510, જામનગર 2500થી 4750, કાલાવડ 4100થી 4700, હારીજ 4000થી 4700, જસદણ 4000થી 4700, ગોંડલ 3301થી 5001, દિયોદર 4000થી 5000, અમરેલી 3690થી 5275, સમી 3800થી 4500, થરા 3700થી 5100, શિહોરી 3550થી 4480, અંજાર 3100થી 4570, ભાભર 3100થી 4825, લખતર 4000થી 4300, ખંભાળિયા 4000થી 4530, પાથાવડા 3300થી 4100, ધાનેરા 3480થી 4749, પાલનપુર 4450થી 4450, સાણંદ 3990થી 3990, થરાદ 4100થી 5031, લાખણી 3841થી 4200, રાધનપુર 3400થી 5251, તળાજા 5190થી 5190, પાટણ 3650થી 4497, બોટાદ 2500થી 4680, ડીસા 3551થી 4125, ઊંઝા 3311થી 6180, ભીલડી 4000થી 4261, વારાહી 4100થી 4901. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.